નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કાનપુરથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીંયા ચમનગંજ વિસ્તારમાં ગાંધીનગર ખાતે આવેલી એક 5 માળની ઇમારતમાં રવિવારે રાત્રે ભીષણ આગ લાગી જતા એક જ પરિવારના ત્યારે 5 સભ્યો મૃત્યુ પામી ગયા હતા. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો મૃત્યુમાં પતિ, પત્ની અને 3 બાળકો સામેલ છે. 8 કલાક સુધી તેમને બચાવવાના પ્રયાસ કરાયા હતા, પરંતુ છેવટે બધા સભ્ય હાથ ત્યારે લાગ્યા હતા અને ઇમારતોમાં લાગેલી ભીષણ આગને ઓલવવા માટે ત્યારે ફાયર બ્રિગેડની એક ડઝનથી વધુ ગાડીઓને ત્યારે ઘટના સ્થળે પહોંચી હતી અને પરંતુ સ્થિતિ 8 કલાકે કાબૂમાં આવી હતી. ડીસીપી દેવેન્દ્ર ત્યારે મિત્રો દિનેશ ત્રિપાઠીએ કહ્યું કે 2 લોકોની હાલત ગંભીર છે. હાલ મેડિકલ એક્ઝામિનેશન ત્યારે બાદ ત્યારે સ્થિતિ સ્પષ્ટ થશે અને માહિતી મળી હતી કે 3 લોકો ઇમારતમાં ફસાયેલા છે, પરંતુ જ્યાં સુધી અમે કોઈ પરિણામ સુધી પહોંચ્યા નહીં એ પહેલાં જ 5 લોકો જીવતા પત્તું થઈ ગયા હતા. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.